પહેલીવારમાં જ એટલી perfact બનાવી લેશો. તો આજે એવી ટ્રીક અને ટિપ્સ આપવાની છું જેથી કરીને તમે ક્યારેય ફેલ નહીં થાવ. તો તમે ફર્સ્ટ ટાઈમ જો તલની ચીક્કી બનાવતા હોય તો આ વિડીયો ખાસ તમારા માટે છે, કારણ કે તલની ચીક્કી બનાવવા એકદમ પતલી પણ હોવી જોઈએ, અંદરથી થોડી સોફ્ટ, ઉપરથી એકદમ ક્રિસ્પી, અને આમ કહેવાય ને કે મોઢામાં મૂકીએ ને ત્યારે દાંતમાં ચોંટે એવી ના હોવી જોઈએ. તો એ કઈ રીતે બનાવી અને એમાં ખાસ વાત કે તમે કન્ટેનરમાં ભરો ને ત્યારે ઘણીવાર કેવું હોય, બે ત્રણ દિવસ પ્રોપર રહે, પછી એકદમ આમ એકબીજા સાથે ભેજ લાગી જાય કે ચીપકી જાય એવી થઈ જતી હોય છે ચીક્કી. તો એવું ના થાય એના માટે ખાસ એક ટ્રીક દેખાડવાની છું, તો ખાસ રેસીપી જરૂરથી જોજો. તો એના માટે એક કપ જેટલા તલને મેં અહીંયા શેક્યા છે. આ તલમાં આપણે ભેજ દૂર કરવાનો છે, એકદમ નથી શેકવાના, એકદમ ગરમ થઈ જાય ને અને ભેજ ઉડી જાય ત્યાં સુધી આપણે શેકવાના રહેશે. તો અહીંયા સફેદ તલ લીધા છે, તો એને આપણે એક ડીશમાં કાઢી લઈએ. હવે સેમ વાસણમાં આપણે ગોળનું માપ પણ સેમ જ લેવાનું છે, એટલે અહીંયા આપણે એક કપ તલ સામે એક કપ ગોળ લેવાનો. જો તમે વધારે એકદમ ગળ્યું ખાવા માંગતા હોય તો તમે સવા કપ ગોળ પણ લઈ શકો છો. તો અહીંયા કોલ્હાપુરી જે ગોળ આવે છે ને એનો મેં યુઝ કર્યો છે, એનાથી ચીક્કી એકદમ perfact બનશે, સરસ. એટલે એકદમ આમ કાળા જેવી નહીં થાય કે ડાર્ક કલરની નહીં થાય, બજારમાં મળે ને એવી ચીક્કી બનશે. તો એના માટે હંમેશાથી કોલ્હાપુરી ગોળનો ઉપયોગ કરું છું, અને એ ના હોય તો તમે કોઈ પણ ગોળ લઈ શકો. તો અહીંયા એ જ પેનની અંદર એક ચમચી જેટલું ઘી લીધેલું છે, ઘી સાથે એક કપ જેટલો ગોળ આ રીતે મેં છીણી લીધેલો છે. એકદમ ઝીણો સુધારી લેવાનો, જેથી કરીને જલ્દીથી ઓગળી જાય. અહીંયા આપણે કોઈપણ જાતની એવી પાઈ નથી બનાવવાની, પણ કેવું ગોળ એકદમ ઓગળી જાય અને આમ ક્રિસ્ટલની જેમ તૂટે એ એવું જો થઈ જાય ને મોઢામાં મૂકીએ ત્યારે, એ ટાઈપનો ગોળ આપણે એકદમ ચડેલો હોવો જોઈએ. તો અહીંયા એ રીતની પાઈ બનશે. તો આને ધીરે ધીરે કરી અને એને મીડિયમ ટુ લો ફ્લેમ પર જ આપણે ગોળને થવા દેવાનો છે. તો આપણે ગોળ થઈ ગયો કેમ ખબર પડે? તો ધીરે ધીરે આ રીતે બબલ્સ થશે અને ગોળ થોડો હળવો થઈ જશે અને કલર પણ એનો ચેન્જ થઈ જશે. એવું થાય ને ત્યાં સુધી આપણે એને થવા દેવાનો છે. તો અહીંયા આપણે એકદમ સોફ્ટ બનાવવા માટે અહીંયા આમ કહેવાય ને એકદમ આમ જરીક જ સોડા, એટલે કે એક નાની ચપટી જેટલો સોડા અંદર એડ કરવાનો, જેથી કરીને ઉપરથી એકદમ ક્રિસ્પી બનશે અને અંદરથી એકદમ સોફ્ટ બનશે, મોઢામાં બિલકુલ પણ વાગશે નહીં અને કોઈ પણ એને ખાઈ પણ શકશે. હવે અહીંયા એક વાસણમાં મેં પાણી પહેલેથી ભરીને રાખેલું જ હતું, તો એના અંદર આપણે ચેક કરવાનું. તો આ રીતે થોડું ઠંડુ થાય ને એ આપણે જોઈએ. આ રીતે જો પાણીમાં એકદમ ફેલાવું ના જોઈએ એવી રીતનું પડે ને ટપકું આપણું, તો એ પ્રોપર નથી એવું ગણાય. તો જો આ રીતનું થોડું ઠંડુ થઈ ગયું એટલે આપણે જોઈએ, ઉપરથી થોડું ક્રિસ્પી લાગે છે પણ અંદરથી જો ગોળ આવો આમ ખેંચાય ને એવો છે, આવો ના હોવો જોઈએ. જો આવી પાઈ બનશે ને તો દાંતમાં ચીપકશે, એટલે મજાય નહીં આવે ખાવાની, એટલા માટે. તો આનો જો ફરી એક કલર ચેન્જ થઈ ગયો છે, આપણે ફરી મિક્સ મતલબ હલાવ્યું અને ફરી આપણે વાસણ પાણી ભરેલા વાટકાની અંદર કાઢવાનું. તો જો ટપકું એકદમ ફેલાતું નથી, એકદમ પ્રોપર છે. તો હવે આપણે જોઈએ કે આ ગોળ આપણો એટલે મતલબ પાઈ આપણી પ્રોપર છે કે નહીં. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે આવી નાની નાની વાતોનું ખ્યાલ રાખશો ને તો પહેલીવારમાં જ એકદમ પરફેક્ટ આપણી તલની ચીક્કી બની જશે. તો જો એકદમ ક્રિસ્ટલની જેમ તૂટી જાય છે અને અવાજ પણ એવો આવે છે આમ પાડવાથી, તો એવું થઈ જાય ને એ ટાઈમે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને અહીંયા જે આપણે તલ શેકીને રાખ્યા હતા એને અંદર એડ કરી દેવાના અને પ્રોપર મિક્સ કરી દેવાનું. તો આ પ્રોસેસ થોડી તમારે ઝડપથી કરવી પડશે, નહીં તો જો આ મિશ્રણ કેવું છે અત્યારે એકદમ ઠંડીનું પ્રમાણ વધારે છે તો જલ્દી ઠંડુ થઈ જશે. તો આપણે બને એટલી પતલી કરવાની ટ્રાય કરવાની, નહીં તો શું થશે પતલી નહીં થાય. એટલા માટે સ્પીડમાં તમારે પ્રોસેસ કરવાની રહેશે. તો એકદમ પ્રોપર મિક્સ થઈ જાય એટલે અહીંયા બટર પેપરમાં મેં કાઢી લીધેલું છે અને આ રીતે થોડું ફેલાવી પાણીવાળો હાથ કરી ઉપરથી આ રીતે થાબડવાનું, જેથી કરીને આપણે દજાય નહીં અને થોડુંક જલ્દીથી ફેલાઈ પણ જાય. તો અહીંયા હવે આપણે વેલણથી વણી લઈએ. તો બને એટલી ને એટલી પતલી કરશું આપણે આ ચીકીને, કારણ કે જો અત્યારે કેવું છે ઠંડીના લીધે થોડી એમ કહેવાય ને એકદમ પતલી નથી થવાની, કારણ કે મિશ્રણ જલ્દી ઠંડુ થઈ જાય છે એટલા માટે. તો આ બધી વસ્તુ થોડી સ્પીડમાં તમારે કરવી પડશે. તો જલ્દી જલ્દી વણશો તો એકદમ પતલી જ થશે. તો મારે તો અહીંયા એકદમ પરફેક્ટ પતલી જ બની છે. અને બસ આ નવસેકી ગરમ છે એટલે એ ટાઈમે જ કટ મૂકી દેવાના. સ્ક્વેર શેપમાં આપણે અહીંયા કટ કરીએ છીએ, નહીં નહીં તો જો ઠંડી થઈ જશે તો કટ કરવા મુશ્કેલ થઈ જશે એટલા માટે. તો આપણે જોઈ લઈએ કે કેવી બની છે. તો હવે આપણે થોડી ઠંડી થઈ જાય એટલે આપણે એને કટ મૂકી દીધેલા છે પ્રોપર, એટલે આપણે એક સરખા પીસ કરી દઈએ તો એકદમ પરફેક્ટલી પીસ થઈ જશે જો તૂટ્યા વગર. અને પીસ કરવામાં પણ એકદમ આસાની છે અને chikki એકદમ મસ્ત બની છે. તો ખાવાની બહુ જ મજા આવશે. નાનપણમાં તો અમે બહુ જ ખાતા અને મારા ઘરમાં તો મમ્મી ડબ્બો ભરીને બનાવતા. તો જો આ રીતની તમને મારી ચીકીની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ ચેનલને જરૂરથી કરી દેજો. તો જો કેટલી પતલી મસ્ત બની છે, તો એકવાર તમે પણ આ જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે કન્ટેનરમાં ભરીએ ત્યારે ભેજ લાગી જતો હોય બે ત્રણ દિવસ પછી, તો એ ના લાગે એના માટે શું કરવું એ આપણે જોઈ લઈએ. તો જો એકદમ પતલી અને મસ્ત બની છે, તમને જોઈને જ આઈડિયા આવી જશે. તો અહીંયા મેં ફરાળી લોટનો યુઝ કર્યો છે. અહીંયા રાજગરાનો ફરાળી લોટ હોય એટલે આપણે ફરાળમાં પણ એટલે કે ઉપવાસમાં ખાઈ શકીએ. થોડો લોટ આ રીતે છાંટી દેવાનો અને આ રીતે પ્રોપર એને ઉપર નીચે કરી દેવાનું. આવું કરવાથી લાંબા ટાઈમ સુધી ભેજ પણ નહીં લાગે અને આવીને આવી જ રહેશે. તો જો જેને chikki બહુ ભાવતી હોય કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને કોણ કોણ ઉત્તરાયણમાં તલની chikki બનાવે છે એનું નામ જરૂરથી કહેજો. ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.